ક્યારે વિચાર્યું છે કે જે માણસે લગભગ આખી દુનિયા જીતી લીધી હોય, એના છેલ્લા શબ્દો શું હશે? આજે આપણે એવી જે કહાની સાંભળવાના છીએ, એક એવા મહાન વિજેતાની જેની છેલ્લી ઈચ્છાઓ છે ને, એ આપણને બધાને જિંદગીનો સૌથી મોટો પાઠ શીખવી જાય છે. તો ચાલો, આ બહુ જ રસપ્રદ વાર્તામાં જરા ઊંડા ઉતરીએ. અને આ એ જ સવાલ છે કે એની છેલ્લી ત્રણ ઈચ્છાઓ શું હતી? આ સવાલે ઇતિહાસના સૌથી શક્તિશાળી સમ્રાટને પણ વિચારવા પર મજબૂર કરી દીધો હતો. અને કોને ખબર, કદાચ એનો જવાબ આપણી જિંદગીને પણ એક નવી દિશા આપી દે. પણ જુઓ, સિકંદરની એ અંતિમ ઈચ્છાઓ સુધી પહોંચીએ એ પહેલાં એક મિનિટ માટે આપણે એ વિચારીએ કે આપણે બધા જીવનમાં ખરેખર શોધી શું રહ્યા છીએ? મોટાભાગે જવાબ શું હોય? સુખ, સુરક્ષા, શાંતિ, રાઈટ? અને આપણને એવું જ લાગે છે કે દુનિયાની મોટી મોટી સિદ્ધિઓ મેળવી લઈશું ને, એટલે આ બધું આપણને મળી જશે. અને એટલે જ આપણે આપણી આખી જિંદગી શું પાછળ લગાવી દઈએ છીએ? સંપત્તિ, પાવર, મોટી મોટી ગાડીઓ, ઘર, સારામાં સારા સંબંધો, બસ આ બધું ભેગું કરવામાં અને એ આશામાં કે આ બધું આપણને બચાવી લેશે, આપણને સુરક્ષિત રાખશે. પણ સવાલ એ છે કે શું આ બધી ભૌતિક વસ્તુઓ ખરેખર આપણી ઢાલ બની શકે છે? વેલ, ઇતિહાસ તો કંઈક જુદું જ કહે છે. અને આજે આપણી ધારણાઓ છે ને, એને હજારો વર્ષો જૂનું ભારતીય જ્ઞાન, ખાસ કરીને જૈન દર્શનશાસ્ત્ર, સીધો પડકાર ફેંકે છે. એ આપણને જીવનના બે એવા સત્યો બતાવે છે જે કદાચ થોડા કડવા લાગશે, પણ સાચા છે અને આપણી આંખો ખોલી નાખે એવા છે. એમાં પહેલું છે અનિત્ય ભાવના. આનો સીધો સાદો મતલબ એ છે કે આ દુનિયામાં કશું જ, બિલકુલ કશું જ કાયમી નથી. બધું જ ટેમ્પરરી છે. આપણું શરીર, આપણી સંપત્તિ, આપણા સંબંધો, બધું જ. અને બીજું છે અશરણ ભાવના, જેનો અર્થ એ કે જ્યારે છેલ્લો સમય આવે ત્યારે દુનિયાની કોઈ પણ વસ્તુ કે કોઈ પણ વ્યક્તિ આપણને શરણ આપી શકતી નથી, આપણું રક્ષણ કરી શકતી નથી. અને જો આ બંને સત્યોનું કોઈ જીવતું જાગતું ઉદાહરણ જોવું હોય ને, તો આપણે ઇતિહાસના એ પાના પર જવું પડે જ્યાં એક એવા વિજેતાનું નામ લખેલું છે જેણે લગભગ આખી દુનિયાને પોતાના પગ નીચે રાખી હતી. હા, આપણે વાત કરી રહ્યા છીએ સિકંદરની, એલેક્ઝાન્ડર the great. જરા વિચારો, ફક્ત 16 વર્ષની ઉંમરે તો એ રાજા બની ગયો અને આવનારા 10 જ વર્ષમાં આખી દુનિયાનો નકશો બદલી નાખ્યો. પણ પછી ભારતમાં એ એક યોગીને મળ્યો અને એ મુલાકાતે એના જીવનની દિશા બદલી નાખી. અને સૌથી મોટી નવાઈની વાત તો એ છે કે આટલી બધી સફળતા, આટલી બધી જીત છતાં ફક્ત 32 વર્ષની નાની ઉંમરે એનું મૃત્યુ થયું. એ યોગીએ એને એકદમ સ્પષ્ટ ચેતવણી આપી હતી. કહ્યું હતું, વિશ્વ વિજેતા બનવાનું ગુમાન છોડી દે, કારણ કે તારું મૃત્યુ તને બોલાવી રહ્યું છે. તું તારા પ્રિય દેશ ગ્રીસ સુધી પણ પહોંચી શકીશ નહીં. પણ સિકંદર, એ તો સત્તાના નશામાં હતો. એણે આ વાતને ગણકારી જ નહીં.
સિકંદરને તો પોતાની તાકાત પર પૂરેપૂરો ભરોસો હતો. એની પાસે શું નહોતું? અઢળક સંપત્તિ, ક્યારે ન હારે એવી સેના અને દુનિયાના બેસ્ટ ડોક્ટર્સ. એને લાગતું હતું કે આ બધું એને બચાવી લેશે. આ જ હતી અશરણ ભાવનાની સૌથી મોટી ગેરસમજ. એ એવી વસ્તુઓમાં શરણ શોધી રહ્યો હતો જે અંત સમયે કોઈના કામમાં આવતી નથી. પણ કહેવાય છે ને કે સત્યનો સામનો તો કરવો જ પડે છે. જ્યારે મૃત્યુ બરાબર એની સામે આવીને ઊભું રહ્યું, ત્યારે સિકંદરને બધું સમજાઈ ગયું. અને ત્યારે એણે નક્કી કર્યું કે હું દુનિયાને એક એવો પાઠ શીખવીને જઈશ જે કોઈ ક્યારેય નહીં ભૂલી શકે. અને એ પાઠ છુપાયેલો હતો એની ત્રણ છેલ્લી ઈચ્છાઓમાં. અને એ ત્રણ ઈચ્છાઓ શું હતી? પહેલી, કે મારી શબપેટી ફક્ત મારા ડૉક્ટર્સ જ ઉઠાવશે. બીજી, મારી કબર સુધીનો રસ્તો મારા સોના અને ખજાનાથી ભરી દેજો. અને ત્રીજી, મારા બંને હાથ શબપેટીની બહાર લટકતા રાખજો. સાંભળવામાં થોડો વિચિત્ર લાગે છે, બરાબર ને? પણ દરેક ઈચ્છા પાછળ એક બહુ જ ઊંડો સંદેશ છે. ચાલો, એક પછી એક એને સમજીએ. તો પહેલી ઈચ્છા. શા માટે? શા માટે દુનિયાના શ્રેષ્ઠ ડોક્ટરો એક મૃત શરીરને કાંધ આપે? આની પાછળનું કારણ શું હોઈ શકે? એની પાછળનો સંદેશ એકદમ સાફ હતો. સિકંદર દુનિયાને એ બતાવવા માંગતો હતો કે જુઓ, આ એ જ લોકો છે જેમને આપણે જીવનદાતા માનીએ છીએ, પણ હકીકત એ છે કે મૃત્યુ સામે એ લોકો પણ લાચાર છે. જ્યારે જીવનની દોરી તૂટી જાય ને, ત્યારે દુનિયાનો કોઈ પણ ડૉક્ટર એને પાછી જોડી શકતો નથી. ઓકે, હવે બીજી ઈચ્છા પર આવીએ, અને આ તો કદાચ પહેલી કરતાં પણ વધારે વિચિત્ર છે. પોતાની આખી જિંદગીની કમાણી, આટલો બધો ખજાનો, એને રસ્તા પર પાથરી દેવાનો? કોણ આવું કરે ને શા માટે કરે? આ હતું અનિત્ય ભાવનાનું લાઈવ ડેમોન્સ્ટ્રેશન. સિકંદર એ બતાવવા માંગતો હતો કે જે ધન દૌલત માટે એ આખી દુનિયા ખૂંદી વળ્યો, એમાંથી એક સોનાનો સિક્કો પણ એ પોતાની સાથે લઈ જઈ શક્યો નહીં. બધું, બધું જ અહીંયા પાછળ રહી ગયું.
અને હવે ત્રીજી અને છેલ્લી ઈચ્છા. આ કોઈ આદેશ નહોતો, આ એક ચિત્ર હતું, એક એવું દ્રશ્ય જે આવનારી સદીઓ સુધી લોકો ભૂલી ન શકે. એક વિશ્વ વિજેતાના ખાલી ખુલ્લા હાથ.
અને આ હતો એનો છેલ્લો અને સૌથી ઊંડો સંદેશ. એ દુનિયાને બતાવવા માંગતો હતો કે જુઓ, હું આ દુનિયામાં ખાલી હાથે આવ્યો હતો અને હું ખાલી હાથે જ પાછો જઈ રહ્યો છું. મેં જે કંઈ પણ જીત્યું, જે કંઈ પણ ભેગું કર્યું, એ બધું જ અહીંયાનું અહીંયા જ રહી જવાનું છે.
તો આખી વાર્તાનો સાર શું છે? સિકંદરની આ ત્રણ વિચિત્ર લાગતી ઈચ્છાઓમાંથી આપણે આપણા જીવન માટે શું શીખી શકીએ? કારણ કે આ પાઠ ફક્ત સિકંદર માટે નહોતો, આ પાઠ આપણા બધા માટે છે.
કહેવાય છે ને કે આપણે બંધ મુઠ્ઠી સાથે જન્મીએ છીએ, પણ ખુલ્લા હાથ સાથે મૃત્યુ પામીએ છીએ. આ બહુ જ ઊંડી વાત છે. જ્યારે બાળક જન્મે ત્યારે એની મુઠ્ઠીઓ બંધ હોય છે, જાણે દુનિયા પાસેથી બધું જ લઈ લેવું હોય. પણ જ્યારે વ્યક્તિ મૃત્યુ પામે ત્યારે એ જ હાથ ખુલ્લા હોય છે, જાણે કહી રહ્યા હોય કે બધું જ અહીં છોડીને જવાનું છે.
શાસ્ત્રોમાં તો એવું પણ કહેવાયું છે કે જન્મ સમયની જે બંધ મુઠ્ઠી છે ને, એ આપણા કર્મોનું પ્રતીક છે, જે આપણે સાથે લઈને આવ્યા છીએ. અને મૃત્યુ સમયે જે ખુલ્લા હાથ છે, એ સત્ય બતાવે છે કે આ જીવનમાં આપણે જે કંઈ પણ ભેગું કર્યું છે, ધન, દૌલત, પદ, પ્રતિષ્ઠા, બધું જ અહીં છોડીને જવાનું છે.
તો અંતે સવાલ એ જ, જે સિકંદરને એના છેલ્લા સમયે થયો હશે. જો આખી જિંદગીની ભાગદોડ પછી અંતમાં હાથ ખાલી જ રહેવાના હોય, તો પછી ખરેખર અગત્યનું શું છે? જીવનમાં એવી કઈ વસ્તુ છે જે ખરેખર મહત્વની છે? એવી કઈ વસ્તુ છે જે આપણે ખરેખર આપણી સાથે લઈ જઈ શકીએ છીએ? વેલ, આ સવાલનો જવાબ કદાચ આપણે દરેકે પોતાની અંદર જ શોધવો પડશે.